નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. હાલ સોશિયલ મીડિયામાં મનસુખભાઈ રાઠોડ અને દીપકભાઈ ચુડાસમાનો વાયરલ કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તમે પણ સાંભળો દીપકભાઈ ચુડાસમા મનસુખભાઈ રાઠોડને શું વાત કરે છે. એ પહેલાં જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરી મારા નવા વિડીયો આપને જોવા મળે.
બોલો બોલો.
આપણે ક્યાં કઈ ખોટું કરવું? બોલો તમ તારે.
હા, તમે બોલો બોલો.
બસ ઈ જ છે કે જો આ તમારે જઈએ કેમ હોય ને, જો તમારે વિરોધ કરવો ને તમારી પાસે લાયસન્સ હોય ને તો મને કહેજો અને મોકલાવજો.
જો તમે વિરોધ કરવા, જો ભાઈ, જો મારી વાત સાંભળો દીપકભાઈ, વિરોધ છે ને ઈ જો અત્યારે ભાજપ કોંગ્રેસમાં સત્તાધીશ પક્ષમાં વિરોધ છે ને મુખ્ય ધર્મ છે. કોઈ પણ માણસને વિરોધ કરવો
પણ આ આપણે ભાઈ, આપણે પાર્ટી નથી, આપણે આ સામાજિક, આપણે સમાજ થઈ.
તો એ વિરોધ જો ભાઈ સમાજે સમાજમાં ગેરપ્રવૃત્તિ,
નહીં, સમાજમાં જોઈએ, સમાજમાં આધાર પુરાવા માંગે ભાઈ. આપણે થોડી પાર્ટી લઈને બેઠા છીએ ભાજપ કે કોંગ્રેસ.
તમે આખી વાત સમજતા નથી.
તો એમાં જોઈએ, એમાં કોઈ વિરોધી માણસ જોઈએ.
જો તમે સમજતા નથી તો અત્યારે વિરોધી નો તો તમે ફોન હું કામ કરો? તો
પણ ફોન તો કરવો જ પડે, તમે વિરોધમાં છો, તમે ખાલી ખોટો વિરોધ કરો છો, તમે કારણ વગરનો વિરોધ, તમે કારણ વગરનો વિરોધ કરો છો, તમારી પાસે કોઈ આધાર નથી તમે વિરોધ કરો છો.
તમે વિરોધ હારો સાંભળો, તમે વિરોધ સાંભળો, સાંભળી લ્યો દીપકભાઈ, તો તમે અત્યારે પાછો હું કામ ફોન કર્યો? તમારે વિરોધ કરવો જ ન હોય. નહીં નહીં, મેં તમને વિરોધનો એક સાંભળો દીપકભાઈ, વિરોધનો એક ફોન કર્યો નથી. તમે અત્યારે નેતા બનવાની ઓડિયા મૂકવાની લાઈનમાં તમે આ ફોન કરી કરીને મને કહો છો, તો હું તમને જવાબ દઉં છું ને તમારો એક ફોન મેં નથી ઉપાડ્યો એવું નથી.
પણ એ તમે તો એમ નહીં, તમારી પાસે જવાબ હોય તો હું કામ, હું ભલે ને ગમે એ કરતો હોય,
તો હું તો તમને જવાબ દઉં. મેં અત્યારે તમને ક્યાં હજી તમારો ફોન આવ્યો મેં ઉપાડી લીધો ને, અત્યારે તમે 3-4 જણા કોન્ફરન્સમાં વાત કરો છો તોય મેં તમારી હારે વાત કરું છું.
તો એમાં ક્યાં કઈ ખોટું છે કઈ કયો તો? અમે તો અમારી પ્રમાણે ખોટા, અમે ખોટા નથી પડતા.
સાંભળો, તો મેં દીપકભાઈ, મેં તમારો ફોન સાંભળી લ્યો, મેં તમારો ફોન ન ઉપાડ્યો હોય એમ કયો, તમારા ફોનમાં તમને જવાબ ન દીધો તો
પણ એમાં મેં તમને એ મુદ્દો નથી, મુદ્દો અત્યારે એ નથી, મુદ્દો અત્યારે એ જ છે કે તમે વિરોધ કરો છો અને જાહેર જનતાનો તમે વિરોધ કરો છો, મારા ધર્મનો વિરોધ કરો છો, પછી અમારા માતાજીનું અપમાન કરો છો, તમારી પાસે લાયસન્સ ક્યાં છે?
હા શેનું નહીં, અમે તમારા ધર્મનો વિરોધ અમે નથી કર્યો ભાઈ. સાંભળો, અમે હું તમારા ધર્મનો વિરોધ જ નથી કરતો. કોણે કીધું તમારા ધર્મનો વિરોધ?
કમલેશ જાદવ જેટલું કરશે ને એટલી જવાબદારી તમારી.
કમલેશ જાદવની વાત મારી પાસે ન કરો. તમે અત્યારે ફોન મને કર્યો છે, કમલેશ જાદવને કર્યો?
નહીં, કમલેશ જાદવના સમર્થનમાં છો, જવાબદારી તમારી રહે.
કમલેશ એની વાત કરો, અત્યારે આપણી પૂરતી વાત. તમે મારી આપણી પૂરતી વાત કરો દીપકભાઈ.
નહીં નહીં નહીં, કમલેશ જાદવના સમર્થનમાં તમે ફોન કર્યો તો એટલે જવાબદારી તમારી રહે.
આપણે અત્યારે તમે મને ફોન નહીં, કોઈના સમર્થન, જો ભાઈ કાયદો કોઈને સમર્થન કરતો નથી. કાયદો કોઈને, કાયદો તો જે કાંઈ અત્યાચાર કે થાય એને જ કોને.
તો હું કામ તમારે મને ફોન કરવો પડ્યો? તો હું કામ તમારે મને ફોન કરવો પડ્યો? તો
અત્યારે મેં તમને ફોન નથી કર્યો, તમે આજે ફોન કર્યા, મેં તમને ફોન નથી કર્યો
અત્યારે નહીં, અત્યારે નહીં, 10 દી પહેલા તમે મને ફોન હું કામ કર્યો હતો?
ભાઈ. દીપકભાઈ, ઈ વાત છે, ઈ તમે એના ઘરે ગયા હતા એની વાત કરી છે, ત્યાર પછી મેં તમને રિંગ નથી કરી.
તમને ક્યાં ખબર? તમને કેમ ખબર? તમને કેમ ખબર હું ત્યાં ગયો તો એના ઘરે?
તમે તમારા ઓડિયોમાં કયો છો હું ગયો તો એમ,
પણ ઓડિયોમાં તમે ઉભા રહો, ઓડિયોમાં કોણ છે? દીપક ચુડાસમા કુવામાં પડી ગયો, તમે માની લેવો.
એટલે હવે ઓડિયોમાં હોય તો માની જ લઈને કુવામાં પડી ગયા તમે. આનો આ ઓડિયો ચડાવો ને એમાં બરાબર, આ કોઈને ઘરે એક્સિડન્ટ થયું હોય છાપામાં આવે તો આપણે માની લઈએ છીએ ને.
હે ભાઈ, નહીં, એવું ખોટું પણ બને ને.
તો આ તમે પ્રેસ છાપામાં આવે છે તો તમે માનતા નથી, તો આ સોશિયલ મીડિયામાં આવે તો આપણે માની લઈએ ભાઈ કુવામાં પડી ગયા છે.
નહીં નહીં, અરે જાહેરાતો આવે, પ્રેસમાં આવે એટલે બધું મારે માની લેવાનું એમ તમારું કહેવાનું એમ છે ને?
એટલે તો આવું બરાબર, તો આ જાહેરાત છે એ લોકતંત્ર છે. આ તમે સમજ્યા, આ વોટ્સઅપ છે એ એક જાતનું સોશિયલ મીડિયા જ છે ને સાહેબ.
કે સોશિયલ મીડિયામાં હું તમને ક્યાં કહું છું, તમે પણ બીજાને તમે ફોન કરી કરી પાછા કહો છો ને એ વાંધો છે ને.
તમે મેં નથી કર્યો, તમને ફોન દીપકભાઈ, તમે ફોન, મારી વાત સાંભળો, તમે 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 દીપકભાઈ એટલી
તમે માની લે, તમે માની લીધું હોય, તમે હાલો, તમે માની લીધું ખાલી, હાલો માની લીધું તો તમે તમારી પાસે રાખવું તો મને ફોન કરવાની શું જરૂર હતી તમારે?
તમને કોઈએ ફોન કર્યો જ નથી, તમે ખોટી વાત ન કરો.
તમે
એના ઓડિયો આપણ તો એ ઓડિયો મૂકો ને, તમારા ફોન કર્યો ઓડિયો મૂકી દો.
નથી તમારી પાસે, તમને મને ફોન નથી કર્યો એમ ને?
તમે આખી જો તો એ તો આ સોશિયલ મીડિયામાં કાયદો કાયદાનું કામ કરશે. તમે કાંઈ એવી વાત કરો, ઉભા રહ્યો, હાલો ભાઈ, તમે એક મારી વાત ભાઈ જો હવે સાંભળી લ્યો તમે મારી વાત.
પણ તમે ફોન નથી કર્યો મને. હા કે ના કહી દો, હાલો હા કે ના કહી દો, હું તમને બતાવું હમણાં.
કાયદાની પરિભાષામાં કોઈએ પણ ઉગ્ર તમારી હારે વાત કરી હોય તો એની કાયદાની ભાષામાં એની ઉપર આઈપીસી ની કલમ મુજબ કેસ થઈ શકે છે.
પણ તમે એમ નહીં, તમે ઉશ્કેરો છો, તમે કોઈ માણસને તમે ખોટા બદનામ કરવા માંગો છો, કોઈ તમે આખા સમાજને તમે લઈ અને એને અંધારામાં રાખવા માંગો છો, એને તમે ડુબાડી મારવા માંગો છો.
કોઈ તમને જો સાંભળો અત્યારે હું કાં ઉશ્કે ઉભા રહ્યો, સાંભળો દીપકભાઈ, સાંભળો દીપકભાઈ, સાંભળી લ્યો તમે. તમને અટાણ મને આટલા ફોન કર્યા, કાં હું ઉશ્કેરાણો નહીં?
પણ કેમ તમને ખબર છે કે હું ખોટો છું એટલે
હા હું તો ઉશ્કેર, સાંભળો ઉશ્કેરા છે ના ઉશ્કેરાઈ જાય ભાઈ, હું ઉશ્કેરાતો જ નથી.
તમે ખોટો છો, તમે ખોટા છો એટલે તમને પાછી ખબર પડી ગઈ કે હું આ મેં ભૂલ કરી નાખી છે.
તમે મને સાંભળો ભાઈ, તમે તમારા ઓડિયો બોલો છો, અત્યારે હું ઓડિયો બોલું છું ને હું મા બેન એમ ગાડું દઉં તો એ તો ઓડિયોમાં આવે, તો એમાં આપણે એમ કહીએ નહીં ભાઈ મારો અવાજ નથી, હું નથી બોલતો, ના એવું ના ચાલે ભાઈ.
પણ મેં તમને કીધું, તમે ગાળો બોલી,
હા તમે એવી વાત કરો છો કે ભાઈ આ તો આમ છે ને તમારે માની લેવાનું. અરે ભાઈ તમે દીપકભાઈ અત્યારે તમે જ બોલો છો ને ઘડીક પછી
પણ હું તમને એમ કહું તમારે માની લેવાનું નહીં. અમુક વસ્તુ તમારે મનાય નહીં, ડાયરેક્ટ મને ફોન ન કરાય, પેલા જાણી લેવાય આજ સુધી હકીકત.
ભાઈ મેં તમને સાંભળો અમે માનતા નથી, તમે તમારા મોઢેથી ગયો છો ને મને તમે કીધું તું કે ભાઈ મારા માણસો ગયા હતા, મેં તમને કઈ કીધું નથી.
કોને તમે કીધું? મેં ક્યારે કબૂલ્યું કે મારા માણસો કહેતા?
તમારા ઓડિયોમાં ગયો છો દીપકભાઈ, તમે તમારા ઓડિયોમાં બોલો છો.
પણ ઓડિયો મેં તમને ક્યાં મોકલ્યો? ઉભા રહો, મેં ક્યાં તમને ઓડિયો મોકલ્યો?
એ વોટ તમે મારી હારે વાત કરી હતી, એમાં ઓડિયોમાં તમે કહો છો ભાઈ ઘણા ગયા હતા ને મારા માણસો કદાચ ગયા આવી છે.
નહીં મારા, તમે ભાઈ એકવાર હજી સાંભળી લો. તમને હજી તમે છે ને વાહે થર્ડ વગરની વાત કરો માં, તમે થર્ડ વગરની વાત કરો માં, અને મારી કમલેશ જાદવની, હાલો હાલો મનસુખભાઈ, મારી ને કમલેશ જાદવની જે કાંઈ મેટર હોય એમાં પડવાનું તમે રહેવા દો.
ના મેં સાંભળી લીધું, મારી પાસે એવિડન્સ હોય દીપકભાઈ, મારી પાસે પુરાવા હોય દીપકભાઈ, પુરાવા વાળી વાત હોય દીપકભાઈ, પુરાવા વાળી વાત હોય છે. જી અમે નથી પડતા એ ભાઈ, અમે પડતા નથી, અમારે જરૂર.
નકર તમારે જો પડવું હોય ને તો કમલેશ જાદવની જવાબદારી તમે લઈ લો.
સાંભળો દીપકભાઈ તમે બે સાંભળો, તમે બે કદાચ ઓડિયોમાં ઓલા વિડીયામાં ફેમસ થવા હાટું થઈને બે એકબીજા આવી ખોટી ચર્ચાઓ કરતા અમને વાંધો નથી.
તો અમે તો એવું જ કરીએ છીએ લ્યો.
અત્યારે તમે સાંભળો, તમે દીપક જાદવનું કમલેશ જાદવનું પાછા ઉપરાણું કહેતા જશો ને ઓમ બે તમે વિડીયો મૂકો છો, તો એનો મતલબ એ થઈ ગયો ને તમે સોશિયલ મીડિયાની અંદર તમે તમારી જાહેરાત ફેલાવવા માટે કરો છો.
પણ તો તમે પડોમાં, હું તમને એમ કહું છું, તો તમે હું કામ પડો છો એમ કહું, તમને એટલી બધી ખબર છે તો
ઉભા રહ્યો તો હવે સાંભળો, હવે તમે બધાને અત્યારે ફોન તમે જ કર્યો ને, તમે અત્યારે ઈ તમે બે તો એક બતાવો છો.
તમને ત્યારે તમારો ફોન 10 દી પહેલા આવ્યો હતો ને હું મનસુખભાઈને ઓળખતો નતો, મનસુખભાઈનો નંબર નતો.
તમે અત્યારે દીપકભાઈ તમે અત્યારે કીધું કે અમે બે વચમાં છીએ, તમે શું કામ પડો છો, તો એનો મતલબ એ થઈ ગયો કે તમે બે એક ના એક રહી.
પણ તમે, હા પણ તમે જે માનવું હોય, હું તમને ક્યાં ભાઈ, તમારે જે માનવું હોય તમે માની લેવાનું.
તો કઈ ઉભા રહ્યો તમે બે સાંભળો ભાઈ,
તમારે ફોન હું કામ કરો છો એનું ઉપરાણું લઈને?
તો આખી વાત સમજતા નથી સાહેબ. તમે નંબર તમારા નહીં કરતા, તમને ફોન કરે ને, તમે આખી વાત સમજતા નથી.
પણ નંબર તો ભાઈ, નંબર તમારે, તમે હું કામ ફોન કર્યો? નંબર તો મારા 100 જણા નાખી દે, ફોન કરવાની જરૂર હું?
ઉભા રહ્યો તો અટાણે તમે સાંભળી લો, હું કામ ફોન કર્યો તો અત્યારે તમે ભાઈ ઓલા શનિભાઈ પરમારને મુંબઈથી ફોન કરાવ્યો હતો, તો મેં તમને કીધું તમે હું કામ કરાવ્યો? ઈ
હા, પણ એ તો તમે મને પેલા ફોન કર્યો ત્યારે ને, તમે ફોન કર્યો ત્યારે, તમે ફોન હું કામ કર્યો હતો મને?
પણ તમે તો પછી તમે શું કામ કરાવ્યો હતો? ના, તમે ત્યાર પછી મેં તમને રિંગ નથી કરી ચુડાસમા, તમે હજી સમજી લ્યો, તમને ફોન નથી કર્યો.
પણ હું કામ તમે મને પહેલી વાર ફોન કર્યો તો એ થયું ને બધું. આ તમે મને ફોન હું કામ કરો છો?
નહીં, તમે કાયદાની ભાષાને માની લ્યો સાહેબ, ફોન નથી કર્યો, એવિડન્સ આપજો.
હા, તમે ફોન નથી કર્યો એમ?
અને મેં તમને ફોન તમને જે કર્યો એ તો કાયદાની ભાષામાં જે થતો હોય તમે તમને રિંગ કરી. મેં તમારે યાર મારે
પણ તમે કાયદો મને બતાવનાર તમે કોણ એમ કહું?
હું એક ભારતનો નાગરિક છું તો હું તમને કાયદો બતાવું, તમે મને કાયદો બતાવો ને, મેં તમને ક્યાં ના પાડી?
પણ મારે, અને તમે ભારતના નાગરિક છો તો હું તમને ક્યાં કહું છું, પણ તમારે મને ફોન હું કામ કરવો જોઈએ?
અરે તમે ક્યાં પ્રાઇમ મિનિસ્ટર છો યાર? તમારી વાત તો થઈ શકે ને, તમે કઈ એવો થોડો છો કે આ ભારતના બધા નાગરિક બધા વાત કરી શકે.
એટલે ફોન હું કામ કરવો જોઈએ? તમને એ તમે કાયદા એટલા બધા જાણો છો, તમને એ તો ખબર પડે ને કે કાયદા પ્રમાણે કોઈને ટોર્ચર કરાતો નથી.
હું નથી ભાઈ કાયદા જાણતો, ભારતના કાયદા એવું કહે છે, હું કાયદા નથી જાણતો, હું એક ગામડાનો દેશી માણસ છું.
પણ તો તમે જાણતા નથી તો આવો ફોન ન કરાય કે નહીં?
તમે આખી ભાઈ જો અત્યારે ચુડાસમા તમે ફોન કર્યો અને તમે અત્યારે આ બધી વાતો કરો છો, મેં
પણ તમે પેલા ફોન કર્યો 10 દી પેલા, મને હું કામ ફોન કર્યો એનો જવાબ દો નહીં.
તમને ફોન કર્યો એને આજે 15 દિવસ થઈ ગયા સાહેબ. આજે 15 દિવસે તમને યાદ આવ્યું? તમને 15 સાંભળી લ્યો, તમને 15 દિવસ સુધી તમને ખ્યાલ નહોતો, તમે નીંદરમાં હતા, સ્વપ્નમાં વ્યા ગયા હતા
પણ હું કામ તમે મને ફોન કર્યો હતો? હું કામ ફોન કર્યો હતો? પણ તમે હું કામ ફોન કર્યો હતો મને એમ કહું છું.
તમે? અરે હું યાર જાગૃત નાગરિક છું અને દલિત સમાજનો આગેવાન છું, મેં તમને એના માટે હે
પણ જાગૃત તમે તમારા પૂરતી રહ્યો ને, તમારા ઘર પૂરતી રહ્યો ને, બીજાને હું કેમ હેરાન કરો છો?
અરે મેં તમને શું હેરાન કર્યા? મેં તમને કાંઈ અભદ્ર ભાષા નથી વાપરી.
તો મને ફોન હું કામ કર્યો તમે?
મેં એટલે ફોન તો તમે શું કરો?
મને ફોન હું કામ કર્યો તો મને એ જવાબ દો ખાલી.
ઉભા રહ્યો, મેં તમને ફોન તો તમે શું કામ માટે ફોન કર્યો?
કોને તમે મને ફોન પેલા કર્યો એટલે મેં તમને ફોન કર્યો.
આ ઉભા રહ્યો, હાલો મેં કર્યો તો એ મેં જે તે સમયનો બનાવ હતો એ બારામાં ફોન કર્યો હતો. અત્યારે તમે શેના બારામાં ફોન કર્યો?
પણ બનાવ મેં ક્યાં તમારે મનસુખભાઈનું નામ લઈને ક્યાં મેં બનાવ કર્યો હતો?
અત્યારે તમે શેના બારામાં ફોન કર્યો હતો?
મનસુખભાઈ તમને કોઈને કીધું તું ફોન કરવાનું?
અત્યારે તમે શેના? હાલો ભાઈ, તમે એના ઘરે સાંભળો તમે દીપકભાઈ, સાંભળો દીપકભાઈ, તમે પેલા સાંભળી લો.
ઉભા રહો, કમલેશ જાદવે તમને કીધું તું, સાંભળો, કમલેશ જાદવે તમને કીધું તું ફોન કરવાનું?
તમે એના ઘરે ગયા ને તમે ઓડિયો મૂક્યો તો મેં તમને ફોન કર્યો. તમે ઓડિયો નું મૂક્યો તો તમે મૂક્યો છે, તમે મૂક્યો છે, તમે મૂક્યો છે.
કોને મૂક્યો ઓડિયો? ઓડિયો કોને મૂક્યો? મેં ઓડિયો નથી મૂક્યો. સાંભળી લો, હજી તમને કઈ ખબર વિના તમે વાતો કરો માં.
મને મેં તમારો ઓડિયો સાંભળ્યો, મેં તમને ફોન કર્યો.
ઓડિયો મેં નથી મૂક્યો.
તમે ઓડિયો ન મૂક્યો તો હું તમને ફોન જ ન કરત.
ઓડિયો તમારા કમલેશ જાદવે મૂક્યો છે, મેં નથી મૂક્યો.
ભાઈ મને ખબર કોણે મૂક્યો એ નથી ખબર. તમે ઓડિયો મૂક્યો તો તમે તમારો
પણ તો તમે ભાઈ થર્ડ વગરની વાત હું કામ કરો છો તમે? તો તમને કાંઈ ખબર નથી ઓડિયો કોને મોકલ્યો છે એ તમને ખબર નથી, અને કોની વાત છે એ તમને ખબર નથી.
જો ભાઈ થર્ડ વગરની વાત નથી દીપકભાઈ, થર્ડ વાળી વાત છે. મને બધી ખબર છે, મને ખબર છે દીપકભાઈ, મને ખબર છે.
ડાયરેક્ટ તમને ફોન કરતા આવડી ગયું?
તમે ઓડિયો મૂક્યો તો તમારા નંબર નાખ્યા, તમે તમારા નંબર નાખ્યા, તમે એક ઓડા આ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે થઈને તમે તમારી પ્રવૃત્તિ ચાલુ રાખી.
ફોન કરતા ખાલી આવડી ગયું તમને? કોને તમે ફોન કર્યો તો ભાઈ? તમે કોને ફોન કર્યો તો?
તમે નંબર નાખ્યા એટલે મેં તમને ફોન કર્યો.
અરે મારો મને બતાવો તો કે મેં નંબર નાખ્યા હોય, બતાવો તો મને.
આ મારામાં છે ને, હર્યું મારામાં recording છે, બધું છે.
ભાઈ રેકોર્ડ પણ બતાવો તો ખરા કે મેં મોકલ્યું તમને એમ.
હવે તમે આ કોઈ વિડીયો થોડો છે, ઓડિયો છે, એટલે બતાવે ને કેમ બતાવે? તમારા મોબાઈલમાં વોટ્સએપમાં નાખી દઉં.
ભાઈ તમે એમ નહીં, એમાં ફોરવર્ડ તો કરેલું છે ને કે મનસુખભાઈ દીપક ચુડાસમાએ તમને મોકલ્યું એમ.
હા, ઈ હું તમારામાં નાખી દઉં, તમારામાં નાખી દઉં, તમારા મોબાઈલ નંબર નાખી દઉં.
પણ તમારે ભાઈ પેલા તમે જાણી લો કે તમારામાં મોકલ્યું કોને.
અમે જો ભાઈ જાણ્યા વગર દીપકભાઈ એવિડન્સ વગરની અમે માતાજીની વાત નથી કરતા, અમે પુરાવાન માની છે, અમે પુરાવાન આધીન હાલી, આ વિશ્વાસવાળી વાત નથી.
અત્યારે માતાજીની વાત નહીં કે અત્યારે માતાજીની વાત નથી, સાંભળી લો મુદ્દો પડતો.
હા હા, અત્યારે આ વિશ્વાસ વાળી વાત નથી હાલતી, એવિડન્સ વાળી વાત હાલે છે.
હું તમને એમ કહું છું કે આ તમને ઓડિયો મોકલ્યો, મેં થોડો મોકલ્યો તમને.
તમે જો ભાઈ તમે બોલો છો ને તમારા ઓડિયોમાં તમે જ વાત કરો છો ને તમારા મોબાઈલ નંબર
પણ હું તો બોલું છું, મારો ઓડિયો કમલેશ જાદવ મોકલે એટલે હું તમારે મને હેરાન કરવાનો?
ઈ કોને હોય જો ભાઈ, ઈ તમે કમલેશ જાદવ બે એક હોય, તમે બે તમારી રીતે, ઈ તમારો વિષય થઈ ગયો.
તો તમે એમ નહીં, કમલેશ જાદવે તમને કીધું હતું કે તું આને ફોન કરી એમ?
કોને? અરે અમે તો તમે નંબર નાખ્યો એટલે અમે તો જો ભાઈ એવું કઈ પણ વસ્તુ હોય ને તો અમારામાં તો વિજ્ઞાન ટેકનોલોજીની હિસાબે અમારામાં ઓડિયો આવે, તમે ગમે ફોન કરી છે, એવું થોડું છે કે તમને એક નંબર.
કમલેશ જાદવે તમને કીધું હતું? પણ તમને ખબર છે કમલેશ જાદવ આ બધા સમાજને લડાવવા માંગે છે એટલે આ બધા ઓડિયા મોકલે છે.
ઈ તમારો નાની વિષય થઈ ગયો, તમારા કમલેશ જાદવનો તમારો વિષય થઈ ગયો. હું ઈ બારામાં તમે તમારો ઓડિયો કમલેશભાઈ દીપકભાઈ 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 તમે ફોન નહીં, તમે ફોન કર્યો છે દીપકભાઈ, તમે ફોન કર્યો છે, તમે હીરો બનવાની લાઈનમાં છો.
તો તમારે હું કામ, તમારે એનું ઉપરાણું લઈને હું કામ મને ફોન કર્યો ભાઈ? તમારે એનું ઉપરાણું લઈને ફોન કરવાનો જ નહીં, મને ફોન જ નહીં કરવાનો. અને તમારે તકલીફ હોય ને તો કોર્ટમાં વ્યૂ જવાનું. હાલો મનસુખભાઈ, મનસુખભાઈને તકલીફ હોય ને તો કોર્ટમાં વ્યૂ જવાનું મારા વિરુદ્ધ, મને ફોન નહીં કરવાનો.
અમારે ભાઈ જો મારી વાત સાંભળો, અમે તમે બોકડા કાપો તેથી કોર્ટમાં જઈએ, અમે તમને એ કહેતા નથી કે તમે અમે કોર્ટમાં જવું કે ન જવું, કેમ કે મારે
પણ તમે એમ નહીં તો આવજો તો ખરા, તમને ખબર પડે કે યાર
હવે તમે કઈ કરો તો ખબર પડે ને, એમને કેમ ખબર પડે?
તો આવજો તો ખરા તમને, પછી હું તમને બતાવું,
તો તારીખ દો કે આ તારીખે કાપી છે એમ.
બધું થઈ જાય.
તમારી જો તમારા દીપકભાઈ તમારી તેવડ હોય ને, હા હા,
પણ તમે જો તમારામાં ભાઈ આમ જો મનસુખભાઈ, તમારામાં હિંમત હોય ને તો તમારે તમારે જોઈ લેવાનું કે દીપક ચુડાસમાનો ઓડિયો હતો.
અમારે જોવાનું જ ન હોય, અમારે જોવાનું જ ન હોય, પોલીસ જોવા માટે જ બેઠી છે, અમારે જોવાનું જ ન હોય, અમારે તો અરજી જ આપવાની હોય સાહેબ. અમારે કોઈની હારે ઉગ્ર વાતાવરણ જ નથી, અમારે તો કાયદાનું પાલન કરવાનું.
તમારે આવા ફોન કરી કરીને કોઈને દબાવવાના નહીં મનસુખભાઈ, ફોન કરી કરીને આવા દબાવવાના નહીં. એ કાયદાનું કામ કરશે.
નહીં, કોઈ તમને દબાવતું જ નથી, એ તમને કોઈ દબાવતું નથી.
અને તમારામાં જો તમારામાં હિંમત હોય ને તો મારી ઉપર ફરિયાદ કરી નાખવાની.
અમે તમને શું કેમ દબી? તમારે બોકડા કાપવા છે, તમારે સરકાર વિરુદ્ધ હાલવાનું, મારે થોડું હાલવાનું.
પણ એ ભાઈ મારી વાત સાંભળો, તમે બીજું મનસુખભાઈ હજી તમારે માન દઈને વાત કરું છું તો આ સુધી સારું છે.
હા, તમે કાયદો તમને અડે, હું તમને શું કેમ અડું?
તમે છે ને એ અમારું છે, અમને સોંપી દો, બરાબર?
ના, અમે તમને અરે માન દઈને તમારે ગાયરું દેવી દો, હું તમને ક્યાં ના પાડું છું?
અમારો મામલો છે ને, અમારો મામલો, અમારા સમાજનો મામલો અમને સોંપી દો, અમે તમને કઈ
મેં તમને તમારી સમાજની વાત જ નથી કરતો દીપકભાઈ, તમારી હારે વ્યક્તિગત વાત કરું.
તો એ અમારે બોકડા કાપવા કે જે કાપવા હોય એ તમારી પાસે હું પરમિશન લેવા નહીં આવું.
તમે સમાજને ઉશ્કેરવાની વાત ન કરો, તમે સમાજને ઉશ્કેરીને આવું કામ કરો છો. તમે તમારી સમાજને મોટી બનાવીને તમે ઉશ્કેરવાનું કામ કરો છો દીપકભાઈ, તમારો વ્યક્તિગત પ્રશ્ન છે આ.
સાંભળો, પણ તો હું કામ તમે મારા સમાજનું નામ લ્યો છો ભાઈ?
તમારી સમાજનું એક ઓડિયોમાં ક્યાંક કહેજો ને કે તમારી સમાજની વાત થઈ હોય.
તો તમે આ કહો છો ભાઈ, કહો તો છો કે બોકડા કાપો છો, આ કાપો છો, હે ભાઈ બોકડા કાપો છો, આ કાપો છો, તમે કહો તો છો.
આ recording, મારી વાત સાંભળો, આ તમે દીપકભાઈ, દીપક તો એ સમાજ નથી, બોકડો કાપી છે સમાજ છે, તમારી બોકડાની સમાજ છે?
મનસુખભાઈ હવે તમે દાયરામાં છે ને, તમે બહુ તમે રહેવા દો, લિમિટ ક્રોસ કરો છો.
નહીં નહીં નહીં, બોકડા કાપવાની સમાજને કાંઈ લેવા દેવા જ નથી.
હું તમને હજી વોર્નિંગ દઉં છું મનસુખભાઈ, હજી તમને વોર્નિંગ દઉં છું.
નહીં તાર ઈ નહીં, અમારે ભાઈ જો વોર્નિંગ ગયો ને એ તમારી ચલન થઈ ગઈ. અમે અમારે ચલન નહીં કાંઈ લેવા, અમે કહીએ છીએ કાયદાની પરિભાષામાં વાત કરો, અમે તમને ના નથી પાડતો.
એ કાયદા તમે કાયદા વિરુદ્ધ હાલશું ને તો અમને કોર્ટ છે કેવા વાળી, પોલીસ છે કેવા વાળી, ભાઈ અમને કે બાકી તમે તમારું કોઈ એક શબ્દ નહીં માનવું.
હા તો મેં તમને ક્યાં કઈ કીધું? એ ભાઈ, એ મેં તમને સાંભળો સાંભળો, મેં તમને ફોન જ નથી કર્યો.
કમલેશ જાદવનું ને મનસુખભાઈ નો એક શબ્દ માનીશ નહીં હું.
ભાઈ, તમને કોઈ તમારી ડર હોય ને તો તમે કોઈ ફોન જ ન કરો. તમે અત્યારે ફોન કર્યો છે, તમને કાયદાની ભાષા હોય તો તમે અત્યારે ફોન કરવાની, આવી બધી લપ કરવાની તમારે ક્યાં જરૂરત છે?
પણ તો તમે શું કામ મને ફોન કર્યો હતો ભાઈ?
તમે તો કોકના ઘરે ગયા હતા એટલે હું તમારા ઘરે આવ્યો હોય તો મને ફોન કરે, તમારી સમાજ નહીં ફોન કરે.
કોને?
હું કોકના ઘરે, તમારા ઘરે હું ધમકી મારવા આવું તો ફોન કરે, કેમ કે કાયદા વિરુદ્ધની વાત છે.
હા, તમને ખબર છે?
તમે કોકના ઘરે જાઓ તો કોઈ ગમે ફોન કરે.
તમને ખબર છે હું ઘરે ગયો હતો? તમને ખબર છે હું ઘરે ગયો હતો?
તમે તમારા ઓડિયોમાં કહો છો, તમે તમારા ઓડિયોમાં કહો છો હું મારા માણસો ગયા હતા એમ.
ને ઓડિયો મોકલ્યો કોને? ઓડિયો મોકલ્યો કોને?
હા, મારામાં છે, તમે જ મોકલ્યો છે.
મનસુખભાઈ, પેલા છે ને ખોટી વાત કરવામાં એવી.
ખોટી વાત નથી, ખોટી સત્ય ઘટનાની વાત છે સાહેબ.
એટલે ઉભર તમે કોણ છો?
આ તો
હું ઓળખું છું
અરે તો હું તમને હું ક્યાં ઓળખું છું? તમે તમારી રીતે તમે
તો હું તમને કેમ મોકલું? ઉભા રહો, ઓડિયો તમને કઈ રીતે? તમે જો મારા ફેસબુકમાં નથી, તમે મારા વોટ્સઅપમાં નથી, તો હું તમને કઈ રીતે મોકલું ભાઈ?
સાહેબ વોટ્સઅપમાં સાંભળો, આ તમે જો નો મૂક્યો હોય તો આ બધે તમારી કમલેશ જાદવની બહાર આવી ક્યાંથી?
પણ એ કમલેશ જાદવે મોકલ્યો છે ભાઈ,
તમે તમારી યુટ્યુબ ચેનલ હલાવો છો. સાંભળો સાંભળો, તમે તમારી યુટ્યુબ ચેનલ હલાવો છો, એમાં તમે બધું આ કરો છો ને પાછા તમે કહો છો કે હું બેન નથી મિત્ર નથી.
પણ એ મારા બાપનો પ્રશ્ન, મારો પ્રશ્ન છે, ક્યાં તમારો પ્રશ્ન છે? હું ગમે તે કરું.
હું તમે તો સ્વીકારી ગયો ને કે ભાઈ મેં કર્યું છે એમ. તમે તો ના આવો કેમ પાડો?
પણ ભાઈ મનસુખભાઈ, હું તમને એમ કહું છું કે ઓડિયો કમલેશ જાદવે મોકલ્યો છે, મેં નથી મોકલ્યો.
તો તમે અત્યારે કહો છો હું ઓળખતો નથી. ઓળખ ભાઈ મારી જો અત્યારે સોશિયલ મીડિયામાં તમે યુટ્યુબમાં ચડાવો તમને જગત આખી ઓળખતી હોય ભાઈ.
તમે જાણી છો પેલા.
એમાં તમારે પછી એવી વાત ન કરે કે હું નાનો માણસ છું મને કોઈ ઓળખતા ન હોય.
પણ તો તમે હું કામ ફોન કર્યો ભાઈ? તમે ફોન હું કામ કર્યો મને? તો
તમે વિડીયો ચડાવ્યો તો તમને ફોન કર્યો ને, તમારે વિડીયો ચડાવો તો આ તમે ચડાવ્યો છે, તમે તમારી ચેનલ ઉપર ચડાવ્યું.
પણ કોને વિડીયો ચડાવ્યો એમ કહું? દેખાડો મને, એવિડન્સ બતાવો, એવિડન્સ બતાવો.
તમે યુટ્યુબ ચેનલમાં જોઈ લો.
પણ એ તમને ક્યાં કીધું? તમે એમ કીધું કે ઓડિયો મારામાં આવ્યો, તમારામાં ક્યાંથી આવ્યો ભાઈ?
આ પણ તો ચેનલમાં આવ્યું હોય તો મેં યુટ્યુબમાં જોયા વગર તમારી થોડી વાત કરી.
અને એવો કયો વિડીયો એટલે એવું મેં યુટ્યુબમાં મૂકેલું છે.
તમે તમારી ચેનલમાં ભાઈ જો તમે તમારી ચેનલ બનાવી છે અને તમે હીરો બનવાની લાઈનમાં છો, અમે એમાં નથી.
સાંભળો સાંભળો, પણ એમ નહીં તો મારો ઓડિયો તમારી ત્યાં આવ્યો કેમ?
તમે આ ફેસ યુટ્યુબમાં ચડાવી એટલે બધાને મોબાઈલમાં આવે, મારા એકના નહીં.
એટલે યુટ્યુબમાં કયો, એટલે ઉભા રહો, કયો કયો ઓડિયો મેં ચડાવ્યો છે યુટ્યુબમાં?
આ તમે જે તમે વાત કરો છો ભાઈ મારા માણસો તાર ઘરે ગયા હતા એવું તમે બોલો છો, એ તમારો ઓડિયો
એ બતાવો તો મને લિંક મોકલો. જો હાથા મનસુખભાઈ છે ને, મારી ચેનલમાં એ નથી, મારી ચેનલમાં એ નથી મનસુખભાઈ, હું તમને હાવ હાચું કહું છું.
તમે તમારી ચેનલમાં જોઈ લો, તમે ચડાવ્યો છે, તમારે જોઈ લેવાનું.
જો હવે તમે તૈયારી રહીજો કોર્ટમાં તમારા ધક્કા ખાવાની.
તો તમે હોય કે નો ભાઈ, અરે તમે ભાઈ કોર્ટમાં જાજો ને તમને ખબર પડે કેવો કેસ થાય એમ.
પણ તમને હજી તમે મને ઓળખતા નથી ભાઈ.
કાયદો કાયદાનું કામ કરે સાહેબ. તમે કોર્ટની વાત કરો પેલા તમે કાયદા
તમે કોર્ટમાં ધક્કા ખાશો અને ખોટી રીતે કોઈને ટોર્ચર કરશો તો હમણાં ધક્કા ચાલુ થઈ જાય મનસુખભાઈ.
નહીં, તમે ટોર્ચર કરો છો. જો તમે સાંભળો, તમે ટોર્ચર કરો છો, તમારી યારે કોઈ અભદ્ર વર્તન અમે નથી કર્યું, તમે એ વાત સમજી લીજો.
તો તમે ઉભા રહો, તમે એમ કહો છો તમે વિડીયો મૂક્યો, તમે વિડીયો મૂક્યો.
તમે અત્યારે તમે કોણે ભાઈ તમે તમારી ચેનલ બનાવી છે ભાઈ.
જો કમલેશ જાદવની ઘરે ગયા હતા એ વિડીયો મેં મોકલ્યો હોય તો મને લિંક મોકલો, મને લિંક મોકલો મનસુખભાઈ, મને લિંક મોકલો.
જો જે માણસ સાંભળી લ્યો દીપકભાઈ, જે માણસ સાંભળી લ્યો, જે માણસના વિરોધના આવી
પણ મને લિંક મોકલો એમ હું તમને કહું છું.
મારી વાત સાંભળો, તમારે આવું ન કરવું હોય તો તમારે એવી બાબતમાં તમારે ચેનલ ન બનાવાય ને તમારે આવું
પણ મારે સહી પણની વાત છે, મારે સહીની વાત છે. બોલો
એ તમારી શૈલી હોય તો તમે તમારી રીતે બુવાઈ કરો, એમાં મારે શું લેવા દેવા?
તમે એમ નહીં, મને લિંક મોકલો કે મારો ઓડિયો તમારામાં આવ્યો, લિંક મોકલો.
ભાઈ જો તમારામાં હોય કે ન હોય મારા મતલબ નથી દીપકભાઈ, તમારો પ્રશ્ન થઈ ગયો.
તો તમને મોકલ્યું કોને?
તમે ચેનલ ઉપર તમે તમારી ચેનલ બનાવેલી છે,
તમે જો હવે તમને કહી દઉં છું, તમારી બાબતનો મનસુખભાઈનો ફોન મારામાં આવ્યો એટલે હવે મજા નહીં રહી,
મેં તમે નથી કર્યો, અત્યારે તમે ફોન કર્યા, મેં તમને તમે ફોન કર્યા છે.
બરાબર? અને કોઈને મારા વિશે જો તમે ટીકા ટિપ્પણી કરી તો પણ હું તમને જો ચોખ્ખી ચેલેન્જ કરી દઉં છું મનસુખભાઈ, એક તમારા બાબતનું કે દીપક ચુડાસમાની વાત તમારા મોઢે ન હોવી જોઈએ, હું તમને હાવ સાચું કહું છું.
તમે સાંભળી લ્યો દીપકભાઈ, દીપકભાઈ સાંભળી લ્યો, એ જો અત્યારે ફોન તમે સાંભળી લ્યો, અત્યારે ફોન તમે કર્યા છે, મેં નથી કર્યા, તું તમે કર્યો છે.
રાખો હવે ફોન, ફોન નહીં કરવાનો આમાં.